નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું લીલા લસણનું કાચું. તો એના માટે આપણે ફ્રેશ લીલું લસણ લીધું છે. મોસ્ટલી આપણે લસણની ચટણી કે લસણને ઘીમાં વઘારીને ખાતા હોઈએ છીએ, પણ આજે આપણે બહુ જૂની વાનગી બનાવીશું જે પહેલાં લોકો બનાવતા હતા. અત્યારે તો આપણે વઘારી અને એ ફ્રાય કરીને જ ખાઈએ છીએ. તો એના માટે મેં ફ્રેશ લસણ લીધું છે. લસણને આપણે થોડું ઉપર એને સુધારી અને પછી આખું જ ધોઈ નાખીશું અને એને કોરું કરી અને પછી એને ઝીણું ઝીણું કટ કરી લઈશું. મિત્રો, આપણે લસણને એકદમ સરસ રીતે ભેળવી દીધું છે. હવે આપણે આમાં આદુની પેસ્ટ ઉમેરી દઈશું. મેં આદુને એકદમ ઝીણું સમારી એને લીધું છે. તમે એની પેસ્ટ પણ કરી શકો છો. સાથે આપણે લીલા મરચાં અને લસણને પણ એકદમ બારીક આપણે વાટી લીધું છે, એને આપણે આમાં એડ કરી દઈશું અને હજુ આપણે એકાદ બે મિનિટ માટે પાછું મસળી દઈશું. મિત્રો, આપણે આદુ, મરચાં અને લસણ અંદર ભેળવી અને સારી રીતે મસળી દીધું છે. હવે આપણે આની અંદર મીડિયમ સાઇઝના બે નંગ બોઇલ કરેલા બટેકા એડ કરી દઈશું. એને પણ આપણે આની અંદર છીણી દઈશું. બટેકાને આપણે એકદમ મેશ, એકદમ આપણે અંદર પાણી રહી જાય એવા બોઇલ નથી કર્યા. આપણે બટેકાને થોડા કઠણ જ રાખ્યા છે, એટલે બટેકા અંદર સારી રીતે છીણાઈ જાય. આપણે મીડિયમ સાઇઝના બે બટેકા લીધા છે. મિત્રો, આપણે બટેકાને સારી રીતે અંદર છીણી લીધા છે. ફરી એકવાર આપણે લસણ અને બટેકાને એકદમ સરસ રીતે મેશ કરી દઈશું.
મિત્રો, આપણે બોઇલ કરેલા બટેકા અંદર એડ કરી અને સારી રીતે મસળી દીધા છે. હવે આપણે ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. કોથમીરની તમે પેસ્ટ બનાવી અને તમારે એડ કરવી હોય તો તમે કરી શકો છો, પણ આપણે એકદમ ઝીણી સમારીને જ લીધી છે, એટલે થોડીવાર આપણે મસળીશું તો કોથમીર પણ સારી રીતે અંદર ભળી જશે. મિત્રો, આ વિન્ટર સ્પેશિયલ રેસીપી છે, તો તમે આ રેસીપી આ શિયાળામાં જરૂરથી બનાવો. હવે આપણે આમાં સિંગ તેલ એડ કરીશું. આપણે મગફળીનું ચોખ્ખું આપણે સિંગ તેલ લઈ લઈશું અને આપણે થોડું મસળીશું હજુ. તમે આને ચમચીથી મસળશો તો આ રીતે એકદમ મેલ્ટ નહીં થાય, એટલે મિત્રો આને હાથથી જ મસળવું ખૂબ જ જરૂરી છે. હજુ થોડું આપણે એમાં તેલ એડ કરીશું. સિંગ તેલનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સરસ આવે છે મિત્રો. હવે આપણે આમાં પાંચેક મિનિટ આ રીતે મસળી અને પછી એમાં આપણે ફ્રેશ મલાઈ અથવા તો ફ્રેશ ક્રીમ આવે છે એને આપણે એડ કરી દઈશું. આપણે આમાં મલાઈનો ઉપયોગ કરીશું. મિત્રો, આપણે તેલ સાથે સારી રીતે મસળી દીધું છે. હવે આપણે એની અંદર ફ્રેશ ક્રીમ એડ કરી દઈશું. આપણે ઘરની જ મલાઈની ક્રીમ લીધી છે, એની સાથે આપણે આને મિક્સ કરી દઈશું. એકદમ આનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે આને મિક્સ કરીશું.
કલર થોડો ચેન્જ થઈ જાય એટલે પાછું ફરીથી આપણે આમાં તેલ એડ કરીશું. મિત્રો, આમાં મહેનત થોડી થાય છે, પણ આ એકદમ જૂની જ રીત છે. તમે આ રીતે બનાવીને ખાશો તો એનો એકદમ ઓરિજિનલ ટેસ્ટ આવશે. મલાઈને આપણે સારી રીતે ભેળવી અને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે આમાં ફરી ચોખ્ખું તેલ એડ કરીશું. મિત્રો, આપણે મલાઈને પણ એકદમ સરસ રીતે અંદર ભેળવી લીધી છે અને ટેક્સચર પણ એટલું સરસ આવી ગયું છે. ફરી આપણે થોડું એમાં તેલ એડ કરીશું. તેલ આમાં ચોખ્ખું તેલ છે એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવશે અને આમાં તેલનો ઉપયોગ થોડો વધારે થાય છે. તો ફરી તમારે હજુ આપણે આટલું તેલ એડ કરી અને થોડીવાર માટે મિક્સ કરી ફરી એકવાર તેલ એડ કરી દઈશું અને ફરી આપણે એને ફેટી લઈશું. બરાબર એકદમ સરસ રીતે આપણે આને મિક્સ કરી લઈશું. આપણે હજુ દસેક મિનિટ સુધી આપણે આ રીતે આને તેલ બધું અંદર ઓબ્ઝર્વ થઈ જાય એ રીતે આપણે આને ફેટી લઈશું. તો મિત્રો, રેડી છે આપણું વિન્ટર સ્પેશિયલ લસણનું કાચું. એને આપણે ફુલકા પૂરી સાથે સર્વ કર્યું છે. તો મિત્રો, આ સા આ રીતે તમે પણ ઘરે જરૂરથી બનાવો. આ સાથે મારો આ વીડિયો અહીંયા પૂરો થાય છે. જો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારી ચેનલ દેશી સ્પૂનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જરૂરથી લખો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. ફરી મળીએ એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. Thank.